ખુલ્લું છે પણ તમે જઈ શકો છો, બરાબર? આ ત્યાં તમારે રેલવે. પછી હવે તમારે વાહનના અમુક સિગ્નલ છે.
હા,
ઝીબ્રા ક્રોસિંગ વિશે ખબર છે કોઈને?
આ ઓલા મોદીને ફોન કર્યો તે એવો છે કે ક્યાં છો?
ઝીબ્રા ક્રોસિંગ જો આ જાહેરાત આવે છે, ખબર હોય તો એક વ્યક્તિ જતો, આ મોસ્ટ ઓફ રીલોમાં આવે કે પીળા પટ્ટા મારેલા હોય, બરાબર?
ટ્રેક્ટર લઈ ગયો મોકલાવો. હજી નથી આવ્યો?
પીળા પટ્ટા મારેલા હોય તો ત્યાં વાહન ઊભું રાખી દે તો ઓલો માથામાં મારે છે, એવો કે વિડીયો જોયો હોય તો, બરાબર?
હે હારું લે, કરવો હોય તો ફોન.
જોયું હોય પણ ખબર ન હોય કે આ શું કરે છે.
તો એમ કે રોહિત કે તારે આવવાનું છે એમ કે.
તો ઝીબ્રા ક્રોસિંગ એ માણસની એક પગદંડી છે. ગમે ત્યાં ચોક પડતો હોય તો ત્યાં ઝીબ્રા ક્રોસિંગ એટલે ત્યાંથી માણસ અવર જવર કરી શકે છે, બરાબર?
હું
જ્યારે સિગ્નલ રેડ હોય ત્યારે ઝીબ્રા ક્રોસિંગ નો રૂલ્સ છે, બરાબર?
હા,
જ્યારે સિગ્નલ રેડ હોય ત્યારે, જ્યારે લાલ લાઈટ થઈ હોય ત્યારે જ પાસ કરી લે. અને એની વાહન માથે ઊભું વાહન રાખેલું હોય ને તો તમે આયલા જતા હોય ને પાટું મારો તો એ ભાઈ કેમ રાખ્યું, મારી હાલવાની પગદંડી છે, બરાબર?
રોહિત નથી આવતો? બહુ કરી એને કીધું ખરા કાલ રોહિત.
આ એક રૂલ્સ છે. પછી અમુક જગ્યાએ હોર્ન આપેલું હોય અને એની ઉપર આવી રીતે માની લ્યો કે આ અહીંયા આવી રીતથી ક્રોસ મારેલું હોય, જે તે વસ્તુ માની લ્યો કે આવી રીતથી એક લીટો આપેલો હોય માથે, માની લ્યો કે અહીંયા સાયકલનું નિશાન હોય ને આવો માથે લીટો હોય તો અહીંયા સાયકલે લઈ જવી નહીં. આ ટૂંકમાં નાનું નિશાન છે, ઉપર લીટો હોય એટલે નાનું નિશાન.
મોદી, તારે ટ્રેક્ટર લઈ જવાનું છે મારે.
કોઈ પણ હોર્ન આપેલું હોય ને આવો લીટો મારેલો, માની લ્યો હોસ્પિટલ હોય, બાજુમાં સ્કૂલ હોય તો ત્યાં હોર્ન વગાડવું નહીં, બરાબર?
ટ્રેક્ટર હાકી કોઈ એવું નથી, ઓલો ભાઈ એક છે ઈ છે. નહીં.
પછી પાર્કિંગ નું આવું મારેલું છે, સાંભળો, મોટર વ્હીકલ એવું કહે છે કે તમારી ઘર સામે કોઈ પાર્કિંગ કરે તો એના ઉપર એક ગુનો દાખલ થાય, બરાબર?
હા, આજે ઘેરે જાય ટ્રેક્ટર લઈને તમે બે ત્યાં જાઓ ને એટલે આગળ વરઘોડો બાયું આવે ચાલે, બરોબર? હા, ટ્રેક્ટર લઈ જાય.
પછી ઓવરલોડેડ વાહન, માની લો કે એની કેપેસિટી કરતા, જો બધાય વાહનની કેપેસિટી હોય, ચાહે લાઇટ વ્હીકલ હોય કે હેવી વ્હીકલ હોય, એની ઓલામાં વજનની લિમિટ હોય, આમાં પીપીની એટલે પ્રતિ પર્સનની લિમિટ હોય. માની લ્યો કે એક વ્યક્તિનો ટુ વ્હીલમાં બે, ત્રીજો બે તો શું થાય? દરેક મેમો આવે. અહીંયા હજી આપણે શરૂઆત નથી તે અમરેલીમાં જાવ તો ક્યારેક સ્પીડના મેમો આવે છે અને ડિસિપ્લિનના મેમો આવે. અમે ભરતભાઈ ને આવ્યો તો એકવાર ભરવા ગયા, મને કે મેં કઈ કર્યું નથી. મેં કીધું તમે છે ને સેફ્ટી બેલ્ટ નહીં બાંધેલો, બરાબર? ઈ કે ઈ છે તો પછી આ અમે કીધું કેમેરા જો, એમના કેમેરા એવા હોય નેત્રમ, અત્યારે ગુજરાતની અંદર લગભગ જિલ્લામાં નેત્રમ શાખા કામ કરે છે, બરાબર? તમારા આખા મોનિટરિંગ, જો બાજુમાં એક ટાચણી પડી હોય ને રોડ ઉપર ટાચણી, તોય દેખાય એવા હાઈ ડેફિનેશન કેમેરા આવેલા છે નેત્રમમાં. અને નેત્રમના બે, માની લો કે તમે અમરેલી ગયા અને તમારી કઈ વસ્તુ ખોવાઈ ગઈ તો તમે નેત્રમનો સંપર્ક કરી શકો કે કઈ રિક્ષામાં બેઠા હતા તમે ભૂલી ગયા અથવા તો ક્યાં લેવાઈ ગયું. જો જુનાગઢને જિલ્લાને આ બાબતથી નેત્રમને બહુ જાજા એવોર્ડ મળેલા છે. એ આ ટ્રાફિકના પૈસા નથી ઉઘરાવતી, ખાલી ક્રિમિનલ અને આવી વસ્તુ કોઈની ચોરી એના માટે જ ઉપયોગ કરે છે. બરાબર?
ગુના કરીને ભાગી ગયા હોય,
આ ગુનાખોરી ભાગી કરી ગયા અને જુનાગઢમાં ગયા, તમારું કંઈક રિક્ષામાં વસ્તુ ભૂલી ગયા, તો એ તમે નેત્રમમાં જાઓ એટલે સાહેબ આવી રીતથી થયું છે, એટલે તમને એ વસ્તુ આપી દે અને કહી દે કે આ વસ્તુ હતી, તરત એનો સંપર્ક કરે કે અહીંયા રહેશે ને આ એડ્રેસ આપી દે કે અહીંયાથી તમારી વસ્તુ મળશે ને આપી જાય.
આવી રિક્ષા હતી,
એટલે એ એક તમને ખ્યાલ હોય તો ક્યારેક તમે ગમે એ સિટીમાં જાઓ ને આપણા સાવરકુંડલામાં નેત્રમના કેમેરા મૂકેલા છે, બરાબર?
બધી જગ્યાએ છે.
તમે જાઓ તો અહીંયા જાતા વેતા જ ઉપર મારેલા છે, અલા આ સસલાના કાન જેવા બધી મારેલા છે, બરાબર?
બાયપાસ ગેટ જેવું બન્યું,
પછી અમરેલીથી આવતા હોય તો પ્રોપર સાવરકુંડલાની અંદર ચોક પડે ત્યાં આપેલા છે. ટૂંકમાં નેત્રમ અત્યારે જે પ્રોજેક્ટ છે એ અંતર્ગત ગુનાખોરી ઘટાડવા માટે અને માર્ગ સલામતી માટેનો એક પ્રોજેક્ટ છે, બરાબર? પછી ઝીબ્રા ક્રોસિંગની ખબર પડી ગઈ. પછી આપણે ટુ વ્હીલમાં ત્રણ જણા બેહીએ તો એનો કાયદેસર ફાઇન ભરવો પડે, બરાબર? પછી ફોર વ્હીલની લિમિટ હોય, તમે અમુક કરતા ઓલા બકરા ભર્યા હોય, ઠાહી ઠાહીને ભરી દીધા હોય તો પછી એમાંય લાગે, બરાબર? તો આ બધા રૂલ્સ મુજબ હાલો તો તમને જો રૂલ્સ ખબર હોવા જોઈએ કે આવી રીતથી કોઈ તમારી પાસે લાયસન્સ હોય પીયુસી, તો પીયુસી તમે ટુ વ્હીલ લ્યો, ફોર વ્હીલ લ્યો, તો એક પીયુસી નામનું ભૂત છે, બરાબર? નવી લ્યો ત્યારે ઓલરેડી આવે છે અને આ એક વર્ષ માટે આવે છે, પછી પીયુસી કઢાવવી પડે.
એક વર્ષ માટે હોય.
જો પીયુસી નું ફૂલ ફોર્મ થાય છે પોલ્યુશન અંડર કંટ્રોલ, બરાબર? તો એની અંદર તમારે તમારું વાહન વધારે પડતું પ્રદૂષણ નથી કરતું ને એટલા માટે તમારે પીયુસી કઢાવવી પડે. તમે ઓલું રાજદૂતનું કોઠું લઈને જાઓ, ધુવાડો કાઢતું હોય, આખું મચ્છર મરતા આવતા હોય ને એવાની પીયુસી કઢાવવા જાવ તો ન નીકળે. શું કામ એને કે એ પોલ્યુશન કરે છે. એવું વાહન હોવું જોઈએ કે જે તમારું વાહન પીયુસી માની લ્યો કે પોલ્યુશન અંડર કંટ્રોલની અંદર આવતું હોય, બરાબર? પછી ખાસ કરી જો આ જાણ્યા જેવું છે કે તમે જે આ એરા બધા આપેલા રહ્યા એનું તમને ખ્યાલ આવી જવો જોઈએ. માની લ્યો કે નો સિગ્નલ, પછી વન વે, વન વે નું નામ સાંભળ્યું કે માની લ્યો કે આ બે બે રસ્તા છે તો એક રસ્તો જવા માટે હોય અને એક રસ્તો આવવા માટે હોય. જવામાં તમે આવો તો શું થાય? તમે ટ્રાફિકનું નિયમનનું ઉલ્લંઘન કર્યું કહેવાય, બરાબર? એટલે જો વન વે નો ઉપયોગ તમને સાહેબ આ તો રસ્તો છે, આ આવે જાય, પણ એમાં એક બાજુથી આવવા માટે જ હોય. માની લ્યો અહીંથી જવા માટેનો હોય તો જવા માટેનો અને આવવા માટેનો હોય તો આવવા માટે, એને વન વે કહેવાય. શું કહેવાય? વન વે, ગમે એક સાઈડ થી જ આવવા જવા માટેનો.
બરાબર? તો આવા નાના નાના બધા રૂલ્સ જાણવાના, ખાસ કરી અને નજીકની હોસ્પિટલ. તમે જો રોડ ઉપર નીકળો ને પછી ત્યારે તમારે ખ્યાલ હોવો જોઈએ કે આ કેવું બોર્ડ છે ને હું કહેવા માંગુ. જો ગમે ત્યારે તમારો હંમેશા ધ્યાન રાખો, જેટલું શીખેલું હશે ને એ ક્યારેય ફોગટ જાતું જ નથી. વિચારવાનું, તમારા મનમાં નવા નવા પ્રશ્ન થવા જોઈએ તો જ તમે ભવિષ્યમાં આગળ વધી શકશો. પછી ખબર હોય તો અમુક તમે રોડ ઉપર જતા હોય તો અમુક જગ્યાએ પીળા બોર્ડ હોય, અમુક જગ્યાએ રાતા બોર્ડ હોય, અમુક જગ્યાએ લીલા બોર્ડ હોય. એવું જોયું તમે હાઈવે ઉપર ચડ્યા ક્યારે? જ્યાં પીળા બોર્ડ હોય એ નેશનલ હાઈવે બતાવે છે. શું બતાવે છે?
રોડની બાજુમાં સફેદ કલરના પથ્થર હોય અને ઉપરનો
માની લ્યો પથ્થરમાં કિલોમીટર લખેલા હોય, ખાલી કલર બોર્ડનો પીળો હોય, ખાલી કલર બોર્ડનો પીળો હોય એટલે નેશનલ. પછી લીલો તો સ્ટેટ હાઈવે બતાવે. શું બતાવે છે? સ્ટેટ. બરાબર. લાલ ને અમુક મારેલા હોય, જો જિલ્લાવાળાનું કઈ નક્કી ન હોય, ગમે એ પણ લાલ મોસ્ટ ઓફ હોય છે, બરાબર? તો એ જિલ્લાનો માર્ગ બતાવે છે.
કાળો છે ક્યાં?
હા, કાળો મારે, બરાબર, આ જિલ્લાનો માર્ગ બતાવે છે. તમે નેશનલ હાઈવે ઉપર હોય તો અમદાવાદથી બરોડાનો અત્યારે નેશનલ હાઈવે છે, બરાબર, નંબર 1 આપેલો છે, એમાં ટુ વ્હીલ લઈને તમે ન જઈ શકો. પછી માની લ્યો કે આ ચાર વે છે, બરાબર, બરાબર, ફોર લેન હોય તો એમાં અમુક લિમિટ હોય કે આ સ્પીડ વાળાને આ લેનમાં હાલવાનું, આ સ્પીડ વાળાને આ લેનમાં, આ સ્પીડ વાળા, છેલ્લો લેન હોય એ ખાલી હોય, એના માટે ઓવરટેક એટલે કે સાઈડ કાપવા માટે જ આપેલો હોય છે, સાઈડ કાપવા માટે જ આપેલો હોય છે, બરાબર? તો આવા બધા થોડા થોડા, જો એક હારે મગજમાં ભરશો તો નહીં ભેગું થાય, થોડું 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 કાયમ નવું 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 જાણવા. એક હંમેશા યાદ રાખજો, શીખેલું ક્યારેય ફોગટ જાતું નથી. માની લ્યો પછી ત્યાં તમે હાઈવે ઉપર ચડો તો ટેલિફોન બૂથ આપ જેવા ડબલા આપેલા હોય, તમે નેશનલ હાઈવે ઉપર ચડો તો એનો તમે સંપર્ક કરી શકો છો. માની લ્યો કે કોઈ અકસ્માત થયો તો નજીકમાં આપેલું હોય તો તમે એમાં કોલ કરી અને ઇમરજન્સી વાન બોલાવી, રેસ્ક્યુ વાન બોલાવી શકો છો, બરાબર? આ 108 ની પર પણ ખાસ કરીને માર્ગ સલામતી, ડ્રિંક કરીને વાહન ન ચલાવવું, હંમેશા હેલ્મેટ પહેરવું. અને અત્યારે ખાસ પતંગની સિઝન છે, બરાબર? તો ગળા કપાય એવા દોરાનો ઉપયોગ ન કરવો, અને કરો તો અત્યારે ઓલા હરિયા આવે છે, ખ્યાલ હોય તો એ આગળ રાખી દેવા, પ્લસ ગળામાં બાંધી નીકળવું. ભલે નહીં ઓલો જે લોકોને મણકાની તકલીફ પડી હોય કેમ બાંધી નીકળે છે, એવું બાંધી દેવું. કદાચ વાહનમાં જતા હોય તો મમ્મી કે હાલો મામા જીરે જાવી, બેઠો હોય દુલો આગળ ઉલાળ્યા જતો હોય, પણ દોરો દેખાય નહીં. દેખાવાનું બીજું કારણ છે કે તમારી આંખ સ્પીડમાં જતા હોય એટલે પવન લાગ્યો હોય, અડધી બાંભળી તો એમ થઈ ગઈ, બરાબર? અને એક ધ્યાન રાખજો, કોઈ પણ એક્ઝામ દેવા જાઓ ને ટુ વ્હીલ લઈને જાઓ ને, તો આ નાની નાની બાબત ધ્યાન રાખવા જેવી છે બધી. ટુ વ્હીલ લઈને જાઓ ને તો આંખોમાં ચશ્મા બસમાં પહેરી લેવો, નકર તમે પેપર દેવા જાઓ ને 10 મિનિટ તો દેખાય નહીં. તમે વાંચેલું હોય છતાં પણ તમારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય. જો આવા તમને ખ્યાલ હોવો જોઈએ. પછી શેવડીનો રસ પીને જવાનું ને આવું બધું કીધું હતું, ખબર? તો દારૂ પીને હું કામ આલ્કોહોલ વાળું મીઠી વસ્તુ ખાવ તમે તો તમને યાદ તાત્કાલિક આવી જાય. કીધું તું, યાદ છે? એકવાર શેરડીનો રસ પીને તમે એક્ઝામ દેવા જાઓ એટલે જે જૂનું વાંચેલું હોય ને એ વધારે યાદ આવે. તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, વાંચતા હોય ને ખાલી
આને આને થઈ જાય એમ જોજે, એમ થતું હોય તો.
એમ પાછું એ તો વાંચેલું હોય તો આવે, નકર ન આવે.
તો એમ વાત એ શબ્દ મગજમાં ઉતારવાનો.
પાછા એમ ન કહેતા કે સાહેબ મેં શેરડીનો એક હાંડો પી ગયો, મને તોય ન આવ્યું.
હે એમ તોય આવ્યું નહીં.
પણ વાંચેલું હોય ઈ યાદ આવે. દારૂ પીને જૂનું યાદ, એ તું મને કેમ આમ કહેતો તો ને બધું યાદ બોલવા મને જૂનું, ખબર ને? આમ આ તોડી નાખું ને વીખી નાખું, જૂનું યાદ આવવા મને. પણ વાંચેલું હોય તો એની સાથે જૂની જે ઘટના બનેલી છે ઈ એને યાદ આવે છે. પણ આવી નાની નાની બાબત તમે ખાલી કાંઈ ન કરો તો કાંઈ નહીં, ખાલી વાંચતા હોય ને ચોકલેટ ખાઈ જો મીઠી, બરાબર, તોય તમારો માઇન્ડ સતર્ક થઈ જાય. પેલા કરતા તમને એવો અહેસાસ થાય કે પેલા કરતા અત્યારે આપણો માઇન્ડ થોડોક સતર્ક થઈ ગયો છે, બરાબર? પછી હજી આના રૂલ્સ બાકી છે, બરાબર? જો હોસ્પિટલ અને મોટી હોસ્પિટલ એમાંય અલગ અલગ નિશાન આપેલા હશે, બધું ધીમે તમારી બુકમાં સિગ્નલ આપેલા, પણ એ બધા મોસ્ટ ઓફ નોન જ આપેલા છે. કે અહીંયા હોર્ન નો વગાડવું, આગળ બમ્પ છે, પછી બમ્પ હોય, બરાબર, તો આવા કલરના વ્હાઈટ કલરના પટ્ટા મારેલા હોય, બરાબર? પછી કોઈ પશુની, જો જંગલ વિસ્તારમાં તમે જાઓ તો ત્યાં પશુની અવર જવર હોય તો ત્યાં લખેલું હોય સ્પીડ લિમિટ કરી નાખવાની 30. અહીંયા પશુનો ફોટો હોય, હાવજ આવતો હોય તો હાવજ નીકળતો હોય તો હાવજનું ચિત્ર મારેલું હોય, તો આ રોજ બોજ કે કાંઈ અધર પ્રાણીઓ નીકળતા હોય તો આના ચિત્ર મારેલા હોય છે, બરાબર? અસ્તુ.
રોડ ઉપર સ્કૂલ હોય તો.